ચાર અક્ષરનો શબ્દ છે ચડોતરું. માનનારા આને રિવાજ કહે છે અને નહીં માનનારા કહે છે કુરિવાજ. આ શબ્દ બાર વર્ષ સુધી ઓગણત્રીસ પરિવારોને પીડા આપતા રહ્યો. બદલાની આગમાં બે પરિવારો વચ્ચે એટલો મોટો વિવાદ ઊભો થઈ ગયો કે પરિવારના તમામ સભ્યોએ ગામ છોડીને જતા રહેવું પડ્યું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાનું મોટા પીપોદરા ગામ, કે જ્યાં આજથી બાર વર્ષ પહેલા ચડોતરાની પ્રથાના કારણે કેટલાક પરિવારોને ગામ છોડવા માટે મજબૂર બનવું પડ્યું હતું. જો કે આખરે પોલીસ અને સરકારના પ્રયાસોથી આ પરિવાર પોતાના ગામ પરત ફર્યો છે અને આ બદલાની આગ બાર વર્ષ પછી ઠરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને બનાસકાંઠા પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સન્માનભેર આ તમામ ઓગણત્રીસ પરિવારોને ન માત્ર પોતાના ગામમાં પ્રવેશ મળ્યો, પરંતુ તેમની જમીન અને ઘર પણ પાછા મળ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના ખેતરમાં પૂજા અર્ચના કરીને વાવેતર પણ કર્યું. સાથે જ જે પણ લોકોએ ત્રણસો લોકોને પોતાના ઘરે પરત લાવવામાં મદદ કરી તેમનો પણ આભાર માન્યો. ખાસ કરીને બનાસકાંઠા પોલીસ, કે જેમનો મોટા પીપોદરાના ઓગણત્રીસ પરિવારોને તેમના ઘરે પરત લાવવામાં ખૂબ મોટો ફાળો રહ્યો છે. આમ પોતાની સૂઝબૂઝ, અથાગ મહેનત અને કઈ રીતે બધાને સાથે રાખીને સંકલન જાળવી રાખવું, પ્રશાસન અને શાસને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું છે.